સુરતના મુસાફરોને વોલ્વો બસમાં જવા માટે પહેલા સુરત બસ ડેપો ખાતેથી જવું પડતું હતું, પરંતુ હવે સુરતના અડાજણ, રાંદેર, પાલ, હજીરા જેવા વિસ્તારોના મુસાફરોને પણ હવે વોલ્વો બસમાં જવામાં સરળતા રહેશે. સુરતના અડાજણ બસ ડેપો ખાતેથી પણ હવે વોલ્વો બસની સુવિધા મળી રહેશે. અડાજણ બસ ડેપો ખાતેથી વોલ્વો બસની સુવિધા શરૂ કરવામાં આવી છે, જેથી અડાજણ વિસ્તારની આસપાસના વિસ્તારના લોકોને જવામાં સરળતા રહેશે અને તેઓને પણ પોતાના નજીકના વિસ્તારમાં વોલ્વો બસની સુવિધા મળી રહે તે હેતુથી ગુજરાત સરકારના સહયોગથી અડાજણ બસ ડેપો ખાતે વોલ્વો બસની સુવિધા શરૂ કરવામાં આવી છે. આ વોલ્વો બસ નહેરુનગર, મોરબી, ગાંધીનગર, અંબાજી, નાથદ્વારા, આકોલવાડી ખાતે જવા માટે આ બસની સુવિધા લોકોને મળી રહેશે. ગત તારીખ બીજી જૂનના રોજ સાંસદ મુકેશભાઈ દલાલ દ્વારા આંકોલવાડી ખાતે જવા માટે આ વોલ્વો બસ સુવિધાને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરવામાં આવી હતી. તો આવો જાણીએ આ વોલ્વો બસની સુવિધા બાબતે નિયામક શ્રી શું કહી રહ્યા છે.
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, સુરત. અ, સુ
સર સર આજે વોલ્વો બસ અડાજણ ડેપોમાંથી પૂરી કરવાની છે, કઈ કઈ જગ્યાએ જાય છે, કેટલા દિવસથી છે અને કેવી છે એક્સાઇટમેન્ટ?
ઓકે. ગુજરાત સરકારના સહયોગથી જે નવી વોલ્વો અમે ચાલુ કરી છે, જે સુરત મેઇન બસ સ્ટેશન પરથી ચાલુ થતી હતી, જેને અ, પાલ છે, અ, વેસુ છે, હજીરા છે, અડાજણ છે, આ એરિયાના પબ્લિકને લાભ લઈ શકે એના માટે અમે જે મેઇન બસ સ્ટેશન હતું ત્યાંથી એની જગ્યાએ અમે અડાજણથી એને સ્ટાર્ટિંગ પોઈન્ટ રાખ્યો છે અને એન્ડ પોઈન્ટ પણ રાખ્યો છે. જે આ બ- વોલ્વો બસો છે તે મુખ્યત્વે સુરતથી અ, અડાજણથી નહેરુનગર, મોરબી, ગાંધીનગર, નાથદ્વારા, આ અ, આકોલવાડી, આ બધી જ વોલ્વો બસો અહીંયાથી સ્ટાર્ટ કરેલી છે, જેથી આ પાલ છે, અ, અડાજણ, વેસુ, અ, હજીરાના જે પબ્લિક છે આનો લાભ લઈ શકે.
સર, રોજના કેટલી બસો જાય છે અને ટાઈમિંગ શું હોય છે?
અ, નહેરુનગરના છે પાંચ, સવારે પાંચ વાગે, સાડા સાત વાગે, નવ વાગે, દસ વાગે અને અ, સાડા આઠ વાગે. તેમજ ગાંધીનગર માટે છે બપોરે સાડા બાર વાગે છે અને સાંજના સાડા ચાર વાગે છે. એ અ, અંબાજી માટે છે અ, રાતે સાત વાગે છે, નાથદ્વારા છે બપોરે સાડા ત્રણ વાગે છે અને આકોલવાડી સાંજે સાત વાગ્યાનો ટાઈમ છે.
કેટલા લોકોએ હાલ સુધી આ લાભ લઈ?
અ, અ, હાલમાં જ આપણે થોડો ટાઈમ, દસ પંદર દિવસ પહેલા જ અમે અહીંયાથી સ્ટાર્ટ કરી છે. હાલમાં પબ્લિક એનો લાભ લઈ રહી છે અને અમ, અ, અમે એવી ઈચ્છા રાખીએ છીએ કે પબ્લિક આનો મ- મ- અ, મહત્તમ ઉપયોગ લે અને આ જે વોલ્વો બસ સર્વિસનો લાભ લે.